કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છીએ ચેપ્ટર નંબર 8, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, જેમાં સ્વાધ્યાય 8.2માં આપણે ગયા વિડીયોમાં દાખલા નંબર 1, દાખલા નંબર 2 અને દાખલા નંબર 3ને પૂરા કરાવેલા. જેમાં મિત્રો આપણે શું શીખેલા ખબર છે ને? ગુણાકાર કરો એ આપણે શીખ્યા હતા કે ભાઈ પદાવલીઓ હોય તો ગુણાકાર આપણે કેવી રીતે કરવાનો એ આપણે શીખેલા. એક પદનો એક પદ સાથે, એક પદનો બે પદ સાથે અને એક પદનો ત્રણ પદ સાથેનો ગુણાકાર આપણે ગયા વિડીયોમાં ક્લિયર કરાવેલો છે. હવે આપણે આ વિડીયોની અંદર મિત્રો દાખલા નંબર 4ની અંદર બે પદનો ગુણાકાર બે પદ સાથે કેવી રીતે કરવાનો છે એ હું તમને આ વિડીયોમાં સમજાવવાનો છું, શીખવવાનો છું. તો મિત્રો વીડિયો પૂરેપૂરો જોજો, તમને ખૂબ મજા આવવાની છે. તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર કરી આપજો. તમને પણ આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ન ગમે તો અનલાઇક કરજો, પણ કંઈક રિએક્શન આપજો. ચાલો ભાઈ શરૂઆત કરીએ છીએ આપણે. જોજો અહીંયા આપણને પદ બે આપેલા કહેવાય. આ પહેલું પદ છે અને આ એક જે છે એ બીજું પદ છે. તો કેવી રીતે કરવાનું ખબર છે? જોજો આપણે પહેલા પદના સંખ્યાઓને આગળ મૂકવાની અને બીજું પદને એવું ને એવું ગોઠવવાનું. એટલે સાહેબ ખબર ના પડી, જો સમજાવું છું. આપણું જે પહેલું પદ અહીંયા પહેલા પદમાં એક્સ જે છે ને એને મૂકી દઈએ છીએ આપણે આગળ, અને પાછળ જે આખું પદ આપેલું છે પાછળનું વાય પ્લસ 3 એ બેઠે બેઠું આપણે મૂકી દેવાનું અહીંયા વાય પ્લસ 3, બરાબર. ચલો હવે બીજો પદનું, આ પહેલા પદનું ફરી પ્લસ 2 બાકી રહી ગયું હતું, એ પ્લસ 2ને આપણે અહીં ઠપકારીએ છીએ અને જે પાછળનું પદ છે પાછળનું વાય પ્લસ 3 તો એવું ને એવું જ આવશે વાય પ્લસ 3. એટલે આમાં આપણે શું કર્યું ખબર છે? એક્સનો ગુણાકાર કર્યો આખા પદ સાથે અને એવી રીતે બેનો ગુણાકાર પણ કર્યો આખા પદ સાથે, આવું કર્યું કહેવાય. ચલો હવે આને સોલ્વ કરી દઈએ છીએ આપણે. એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય પ્લસ એક્સ ગુણ્યા 3 એટલે 3 એક્સ પ્લસ 2 ગુણ્યા વાય એટલે 2 વાય પ્લસ 2 ગુણ્યા 3 એટલે 3 દુ 6. પતી ગયું. આ આપણો જવાબ થઈ ગયો, બરાબર છે. આ આપણો મિત્રો જવાબ થઈ ગયો. જો સહગુણકો, જે સહગુણકો છે અને એની પાછળના જે ચલ છે એ ચલ સરખા સરખા જોવા મળે તો સરવાળો બાદબાકી આપણે અહીંયા કરી શકીએ છીએ. જો અલગ અલગ હોય તો ન કરી શકીએ. અહીં જો અહીંયા એક્સ વાય છે તો અહીંયા માત્ર ને માત્ર એક્સ છે, અહીંયા વાય છે અને અહીંયા કશું જ નથી, એટલે આમાંથી કંઈ કરી શકાશે નહીં. એટલે દાખલો અહીંયા આપણો પૂરો થઈ ગયો કહેવાય. ચલો બીજું કરીએ છીએ. એ લઈ લઈએ સૌથી પહેલાં આપણે એ લઈ લઈએ. એનો ગુણાકાર કરશું આપણે બી માઇનસ 1 સાથે, બી માઇનસ 1 સાથે. હવે લઈએ ફરી માઇનસ 3 માઇનસ 3 અને એનો ગુણાકાર કરશું ફરીથી બી માઇનસ 1 સાથે.
ચલો જોજો, એ ગુણ્યા બી એટલે એ બી માઇનસ એ ગુણ્યા એક એટલે એ. અહીંયા માઇનસ ત્રણ ગુણ્યા બી કરો એટલે માઇનસ ત્રણ બી થશે, માઇનસ ત્રણ બી. અને અહીં જો માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ એક, માઇનસ માઇનસ પ્લસ ત્રણ એકા ત્રણ. અહીંયા એકે પદ સજાતીય પદ નથી એટલે આનો કંઈ થશે નહીં, એટલે આ આપણો જવાબ થઈ જશે. ચલો આગળ જોજો, ટુ એક્સ આગળ લઈ લઈએ છીએ, એનો ગુણાકાર કરીએ આપણે ત્રણ વાય માઇનસ ટુ સાથે, ત્રણ વાય માઇનસ ટુ સાથે. એવી રીતે માઇનસ વન એનો ગુણાકાર કરીએ આપણે અહીંયા ત્રણ વાય માઇનસ ફરી ટુ સાથે. જોજો ટુ એક્સ ગુણ્યા ત્રણ વાય તો બે ગુણ્યા ત્રણ છ થશે અને એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય થશે. માઇનસ છે તો માઇનસ મૂકવાનું, ફરી ટુ એક્સનો ગુણાકાર કરીએ આપણે ટુ સાથે તો બે ગુણ્યા બે ચાર અને એક્સ માઇનસ એક ગુણ્યા ત્રણ વાય એટલે માઇનસ ત્રણ એકા ત્રણ વાય માઇનસ એક ગુણ્યા માઇનસ બે માઇનસ એક દુ દુ એટલે માઇનસ માઇનસ પ્લસ બે. અહીંયા પણ આપણો આગળ કંઈ થશે નહીં એટલે આ આપણો જવાબ થઈ ગયો. આગળ વધીએ છીએ. હવે મિત્રો તમને ખબર પડી ગઈ હશે બરાબર શું કરવાનું છે અને શું નથી કરવાનું. ત્રણ એક્સનો ગુણાકાર કરીએ છીએ આપણે બી માઇનસ ટુ સાથે, એવી રીતે પ્લસ વન લખી નાખવાનું છે અને ફરીથી બી માઇનસ ટુ. ત્રણ એક્સ ગુણ્યા બી કરો એટલે ત્રણ એક્સ બી થશે, માઇનસ ત્રણ એક્સ ગુણ્યા બે કરો એટલે ત્રણ દુ છ એક્સ થશે, પ્લસ બી ગુણ્યા એક એટલે બી એકા બી માઇનસ બે એકા બે. પિક્ચર આપણું અહીંયા પૂરું થાય છે, દાખલો અહીંયા આપણો પૂરો થાય છે. આગળ પાંચ એક્સ માઇનસ ટુ અને એ પ્લસ ત્રણનો કરીએ ગુણાકાર, તો પાંચ એક્સનો ગુણાકાર કરીએ સૌથી પહેલાં આપણે એ પ્લસ ત્રણ સાથે, એવી રીતે માઇનસ ટુ એનો કરીએ ગુણાકાર ફરીથી એ પ્લસ ત્રણ સાથે. પાંચ એક્સ ગુણ્યા એ પાંચ એક્સ એ પ્લસ પાંચ એક્સ ગુણ્યા ત્રણ પાંચ તરી પંદર એક્સ માઇનસ બે ગુણ્યા એ એટલે two A plus minus minus ત્રણ દુ છ. થઈ ગયો આપણો જવાબ. કેટલા તરતના તરત દાખલાઓ પૂરા થાય છે આપણા, બરાબર છે ને મિત્રો? જો ટુ એક્સનો કરીએ ગુણાકાર અહીંયા ફરીથી વાય પ્લસ ટુ સાથે, માઇનસ ત્રણ જે બીજું પદ છે એનો ફરીથી કરીએ આખા પદ સાથે ગુણાકાર વાય પ્લસ ટુ સાથેનો ગુણાકાર. ટુ એક્સ ગુણ્યા વાય એટલે two x y plus two x ગુણ્યા બે એટલે બે દુ ચાર એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ પ્લસ માઇનસ ત્રણ દુ છ. આ આપણો જવાબ થઈ ગયો. નેક્સ્ટ X square plus one, x plus two. તો સૌથી પહેલાં એક્સ સ્ક્વેર જે છે આપણે આગળ મૂકી દઈએ છીએ અને પાછળનું પદ જેવું છે એવું ને એવું લખવાનું છે. ચલો, પ્લસ વન, આગળ ફરીથી પાછળ એક્સ પ્લસ ટુ. હવે કરી દઈએ છીએ ગુણાકાર. જોજો, એક્સ સ્ક્વેર ગુણ્યા એક્સ કરો એટલે એક્સ કુલ થઈ ગયા ત્રણ વાર, એટલે એક્સનો ઘન પ્લસ એક્સ સ્ક્વેર ગુણ્યા બે એટલે ટુ એક્સ સ્ક્વેર થઈ ગયું, પ્લસ એક ગુણ્યા એક્સ એટલે ખાલી ને ખાલી એક એક્સ એક્સ થશે અને બે ગુણ્યા એક એટલે બે એકા બે થશે. બરાબર, વાર્તા થઈ ગઈ અહીંયા પૂરી. આગળ જોઈએ છે, એનો ઘન બી પ્લસ વન અને માઇનસ એક, ફરીથી બી પ્લસ વન. જોજો, એ ઘન ગુણ્યા બી એટલે એ ઘન બી પ્લસ એ ઘન ગુણ્યા એક એટલે ખાલી ખાલી એ ઘન આવશે, માઇનસ એક ગુણ્યા બી એટલે માઇનસ બી એકા બી, પ્લસ માઇનસ માઇનસ એક એકુ એક એટલે એક. આપણો અહીંયા જવાબ થઈ ગયો. આગળ નવમા નંબરનો દાખલો. ચલો, ટુ એક્સ સ્ક્વેરનો ગુણાકાર કરીએ આપણે પાછળનું પદ જે છે ત્રણ એક્સ પ્લસ એક સાથે, માઇનસ ત્રણ એનો ગુણાકાર ફરી કરશું ત્રણ એક્સ પ્લસ વન સાથે. ચલો, ત્રણ દુ છ એટલે છ અને એક્સ સ્ક્વેર ગુણ્યા એક્સ એટલે એક્સ કુલ ત્રણ વાર છે તો એક્સનો ઘન પ્લસ ટુ એક્સ સ્ક્વેર ગુણ્યા એક એટલે ટુ એક્સ સ્ક્વેર જ થશે, માઇનસ ત્રણ તરી નવ એક્સ, માઇનસ પ્લસ માઇનસ ત્રણ એકા ત્રણ. વાર્તા થઈ ગઈ પૂરી, દાખલો થઈ ગયો પૂરો. ચાલો ભાઈ, લાસ્ટ દાખલો પૂરો કરીએ અને અહીં વિડીયોને પછી આપણે સમાપ્ત કરશું. એમનો સ્ક્વેર છે એટલે એમનો સ્ક્વેર ગુણાકાર કરીએ આપણે એમ પ્લસ ટુ સાથે, માઇનસ ત્રણ લખ્યા છે તો માઇનસ ત્રણ લખવાના છે અને અહીંયા એમ પ્લસ ટુ. જોજો, એમ સ્ક્વેર ગુણ્યા એમ કરો એટલે એમનો ઘન થશે, પ્લસ બે ગુણ્યા એમ સ્ક્વેર એટલે ટુ એમ સ્ક્વેર થશે, માઇનસ ત્રણ ગુણ્યા એમ એટલે માઇનસ ત્રણ એમ થશે, પ્લસ માઇનસ માઇનસ ત્રણ દુ છ. અહીંયા આપણા દાખલાઓ દસે દસ દાખલાઓ મિત્રો આપણે અહીંયા પૂરા થાય છે. ક્લિયર છે? અને હવે આપણે 8.2 માત્ર ને માત્ર દાખલા નંબર 5 બાકી છે અને એ પણ સેમ વસ્તુ કરવાનું છે, ગુણાકાર જ આપણે કરવાનું છે, જે આપણે આની પછીના વિડીયોમાં પૂરા કરાવીશું મિત્રો. ત્યાં સુધીમાં જો તમે ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ કરજો અને જો તમને વિડીયો ગમ્યો છે તો ખાસ ખાસ વિડીયોને મિત્રો લાઇક પણ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, જેમાં દાખલા નંબર 5ને આપણે સોલ્વ કરીશું.